આ બધી વસ્તુ એવી છે જે નેસેસરી છે, દરરોજ અ, ઘર વપરાશમાં વા- આપણે જરૂરી જ છે જેને. પરંતુ હાલ વરસાદના અભાવના કારણે જે લીલોતરી શાક છે એ ખૂબ મોંઘા બન્યા છે. એટલે સામાન્ય અ, ઘરની આપણે વાત કરીએ અને સામાન્ય લોકોની વાત કરીએ તો સામાન્ય લોકો માટે બહુ અત્યારે અ, પડતામાં પાટું કહેવાય. આ મોંઘવારીમાં આ શાકનો જે ભાવ વધ્યો છે એ પડતામાં પાટા બરોબર છે.
અત્યારે શાકભાજી મોંઘું લાવીને અને બહુ ખોટના ધંધા થાય છે. ગ્રાહકો જે ભાવ છે એ ભાવ કોઈ હાલતા નથી અને અમારે બહુ મંદી આવી ગઈ છે. તેથી અમે બહુ શાકભાજી મોંઘું લાવીએ છીએ અને અહીં ગાડી દસ વીસ રૂપિયા ખોટ ખાઈને અમારે શાકભાજી આપવું પડે.
હાલ ચોમાસાની ઋતુની શરૂઆત થઈ ગઈ છે ત્યારે બજારમાં લીલોતરી શાકભાજીના ઢગલે જોવા મળતા હોય છે, પરંતુ કહી શકાય કે ક્યાંક ને ક્યાંક વરસાદની ખામીને લઈ શાકભાજીના ભાવમાં આસમાને તંગી વધારો જોવા મળી રહ્યો છે, જેને લઈને સામાન્યથી મધ્યમ વર્ગના માણસો પણ શાકભાજી ખરીદવામાં જે પાછા પડતા હોય છે અને તેઓ શાકભાજીને પસંદ કરતા નથી. આ દ્રશ્યો બતાવવા માંગીશ, ગોધરા શહેરના ઝહોરપુરા શાક માર્કેટના દ્રશ્યો છે કે જ્યાં જે તે સમયે એકસો બાર થી એકસો પંદર જેટલા સ્ટોલ શાકભાજીના લાગતા હતા, પરંતુ હાલ વરસાદની કમીને લઈ શાકભાજીના ભાવમાં વધારાને લઈ જે લોકોમાં જે છે તંગી ઊભી છે તેને લઈ અત્યારે બજારમાં મંદી ચાલી રહી છે તેવું બતાવવા આ દ્રશ્યો છે તે દેખાડી રહ્યા છે. આ એ જ દ્રશ્યો છે કે જ્યાં બજારમાં આવેલી આ લીલોતરી શાકભાજી કે જેને લેવા માટે જે જે ગ્રાહકો છે તેની કમી છે અને વેપારીઓ દ્વારા વલખા મારવામાં આવી રહ્યા છે. આપણી સાથે જ ગોધરાના એક વેપારી જોડાયેલા છે.